પૂરક પરીક્ષાને ધ્યાને રાજ્ય સરકારનો વિદ્યાર્થી હિતલક્ષી નિર્ણય શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે જે વિદ્યાર્થીઓ આજે પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયા છે તેમને સરકાર ફરી એક તક આપશે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લભાઈ પાંચરિયાએ જણાવ્યું કે આવા વિદ્યાર્થીઓ માટે આગામી સમયમાં ફરીથી પરીક્ષા યોજાશે જેથી કોઈ વિદ્યાર્થીના શૈક્ષણિક ભવિષ્ય પર અસર ન થાય મુશળધાર વરસાદ વરસી રહ્યો છે કેટલાય શહેરોમાં દસ દસ બાર બાર ઇંચ વરસાદ ચોવીસ કલાકમાં પડ્યો છે ને તમામ રોડ ઉપર પાણી ભરાયેલા છે યાતાયાત સંપૂર્ણ બંધ છે ત્યારે અમારી દસમા અને બારમા ધોરણની પૂરક પરીક્ષા બોર્ડની ચાલી રહી છે મને ઘણા વિદ્યાર્થીઓના અને વાલીઓના ફોન આવ્યા જેઓ પરીક્ષા સ્થળે પહોંચી શક્યા નથી પૂરા ગુજરાતની અનેક શહેર અને તાલુકામાં આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન પછી બોર્ડ દ્વારા યાની કે શિક્ષણ વિભાગ દ્વારા અમે નક્કી કરવામાં આવ્યું છે પરીક્ષા પૂર્ણ થતાં જે વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી છે તો રનિંગ રહેશે એક્ઝામ એ જ ટાઈમ ટેબલ પર શરૂ છે જે વિદ્યાર્થીઓ પહોંચી નથી શક્યા આજે અને કાલે બે દિવસમાં એમના માટે પરીક્ષા પૂર્ણ થતાં પછી જે વંચિત વિદ્યાર્થીઓ દસ અને બારમાં છે એના માટે ફરી વખત પાછી બોર્ડ દ્વારા અમે પરીક્ષા લેશું માટે દસમા અને બારમા ધોરણના દરેક દીકરા દીકરીઓ તમે ટેન્શન નહીં લેતા તમારા માટે સરકારે સ્પેશિયલ વ્યવસ્થા બીજી વાર કરવામાં આવી છે કારણ કે આટલા બધા વરસાદની અંદર ઘણી સ્કૂલ સુધી પહોંચવાનું નામુકીન હતું પહોંચી શકાય એવી સ્થિતિ પણ નહોતી એ બધી જ બાબતો ધ્યાને લઈ વિદ્યાર્થીઓના હિત માટે સરકાર દ્વારા બોર્ડ દ્વારા ફરી વખત વંચિત થયેલા વિદ્યાર્થીઓ જે એક કે બે પેપર છૂટ્યા છે એ ફરી વખત પૂરક પરીક્ષા લેવા માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે બોર્ડ દ્વારા નિર્ણય કરવામાં આવશે